જો એ પ્લસ બી બરાબર 8 અને એ બી બરાબર 12 છે, તો એનો વર્ગ પ્લસ બીનો વર્ગનું મૂલ્ય કેટલું થશે? હવે જો આપણને ખબર કે એ અને બીનો સરવાળો 8 થવા માટે ઘણી સંખ્યા મળે, કે ધારો કે 6 અને 2 લો, 7 અને 1 લો, 4 અને 4 લો, તો એવું થઈ શકે કે 8 બનાવવા માટે પણ એને એ અને બીનો ગુણાકાર કેટલો થવો જોઈએ? 12. તો આપણે ટ્રાય કરવી અને ભૂલ કરવી એનું કરતાં એના માટે એક સૂત્ર છે કે એનો વર્ગ એ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. હાલ એ અને બીનો કેટલો આપ્યો છે? તો કે 8, તો 8નો વર્ગ કરી દો. એ સ્ક્વેર અને બી સ્ક્વેરનો સરવાળો ગોતવાનો છે, તો એને ભેગા લખી દો. 2ab, એ બીનું મૂલ્ય કેટલું આપ્યું છે? તો કે 12, તો 2 ગુણ્યા 12, 8નો વર્ગ 64 બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ કેટલા? 12 દુને 24. આ બે આપણે ગોતવાનું છે, તો 24ને આ બાજુ આવવા દો, તો 64 માઇનસ 24 બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. 64માંથી 24 જશે તો કેટલા આવશે? 40 બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. તો આપણો જવાબ કેટલો થઈ ગયો? 40. ઓપ્શન નંબર 3માં આપેલો છે.